જોયું મિત્રો, કઈ રીતના લાગી રહી છે આ છત વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થયા પછી? તો મિત્રો, અગર તમે પણ તમારા ઘરના સ્લેબની સુરક્ષા કરવા ઈચ્છતા હો તો તુરંત જ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગનો સંપર્ક કરો. મારો કોન્ટેક્ટ નંબર આપની સ્ક્રીન ઉપર હાઇલાઇટ થઈ રહ્યો છે અને યાદ રાખજો કે કોન્ટેક્ટ કરતા પહેલાં આપની સાઇટ વિઝિટ કરવી ખૂબ જરૂરી છે. એ સિવાય અમે આપને રેટ નહીં આપી શકીએ, કારણ કે દરેક છતનું જે ડેમેજ છે એ અલગ અલગ પ્રકારનું હોય છે. એ ડેમેજ જોયા પછી જ એમાં શું ટ્રીટમેન્ટ કરવી એ અમે નક્કી કરીએ છીએ, એ ઉપર જ એનો ચાર્જ નક્કી થાય છે. માટે સાઇટ વિઝિટ કરવી જરૂરી છે. અમારો વિઝિટ ચાર્જ આપની સ્ક્રીન ઉપર હાઇલાઇટ થઈ રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને ગૂગલ પેના માધ્યમથી પહેલાં ચૂકવવાનો રહેશે. તો મિત્રો, આજે અમે આવ્યા હતા રાજકોટના કાલાવડ રોડ પાસે સ્ટાર વિલા બંગલોની અંદર. જ્યારે અમે આવ્યા ત્યારે અમે અમને કહેવામાં આવ્યું કે અહીંયા આગળ ભેજની અમને ખૂબ સમસ્યા આવી રહ્યો છે. કન્સ્ટ્રક્શન તો ખૂબ જ મજબૂત છે, પરંતુ ક્યાંક ક્યાંક જે પાણી છે એના રસ્તા કરી જ લેતું હોય છે. હેર ક્રેક પણ જો હોય તો હેર ક્રેકમાંથી પણ પાણી એન્ટર થઈ જ જતું હોય છે, જેના હિસાબે આપનો જે બંગલો છે, આપના જે બંગલાની અંદર દિવાલોમાં મોંઘા માયલો કલર કરાવેલો હોય છે, એને ક્યાંક ને ક્યાંક આ ભેજ ડેમેજ કરે છે. આવું ના બને એટલા માટે વોટરપ્રૂફિંગ કરાવવું જરૂરી છે. તો અમે આજે આવ્યા હતા રાજકોટના કાલાવડ રોડ વિસ્તારની પાસે સ્ટાર વિલા બંગલોની અંદર. આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે કે જ્યારે અમે આ સાઇટની વિઝિટ કરી ત્યારે આ સાઇટની જે છત એટલે કે જે અગાસી છે એ કઈ પ્રકારની હતી. અહીંયા આગળ બેથી ત્રણ વખત કોઈ કોમર્શિયલ પ્રોડક્ટ લગાવવામાં આવી હતી, છતાં પણ આ જે પ્રશ્ન છે ભેજનો એ કન્ટિન્યુ રહ્યો હતો. ત્યારબાદ વિડીયોના માધ્યમથી એમને સ્ટોપ ડ્રોપનો સંપર્ક કર્યો. સ્ટોપ ડ્રોપનો સંપર્ક કર્યા પછી સર્વે કરાવ્યો. સર્વે કરાવ્યા પછી અમે અહીંયા આગળ જે ડિસિઝન લીધું ત્યાર પછી અહીંયા આગળ વોટરપ્રૂફિંગ કર્યું છે. વોટરપ્રૂફિંગના દ્રશ્યો પણ હમણાં ટૂંક સમયમાં આપની સામે બતાવીશ. પહેલાં આપ જુઓ કે આ જે છત છે એ કઈ પ્રકારની ડેમેજ હતી. હું ઘણી વખત મિત્રો કહું છું કે અહીંયા આગળ લોકો પોતાના સપનાના ઘરની છત એટલે કે અગાસી માટે ખૂબ જ બેદરકાર હોય છે. અગાસી ઉપર જે નોન યુઝ વસ્તુ હોય છે, જેમ કે ઈંટું છે, પથ્થર છે, કોટા સ્ટોન છે, લોખંડની કોઈ વસ્તુ છે, આવી અનેકો વસ્તુ અગાસી ઉપર આ સ્ટોરેજ કરતા હોય છે. તમે શું જાણો છો કે આ સ્ટોરેજ તમને કેટલું મોંઘું પડી શકે છે? કારણ કે અહીંયાથી જ લીકેજના પ્રશ્નો ઊભા થાય છે અને તમારી જે અગાસી છે એના સ્લેબની આયુષ્ય એ ઘટાડે છે. આવું ના બને એટલે સ્ટોપ ડ્રોપમાંથી હું કેતન મહેતા મિત્રો એક સજેશન દેવા માગું છું કે તમારા ઘરને જેમ તમે અંદરથી સ્વચ્છ રાખો છો, ચોકસાઈ રાખો છો, એવી જ રીતના તમારા ઘરની એટલે કે સપનાના ઘરની જે છત છે, અગાસી છે, એને પણ સંપૂર્ણ રીતે સ્વચ્છ રાખો. નહીં રાખો તો એની કિંમત આપણે મોટી ચૂકવવી પડશે. તો મિત્રો, અહીંયા આગળ આપની સ્ક્રીનની સામે આ કાલાવડ રોડ ઉપર સ્ટાર વિલા બંગલોની છતના દ્રશ્યો આવી રહ્યા છે કે કઈ પ્રકારની આ છત હતી, કઈ પ્રકારનું ડેમેજ હતું. વરસાદના હિસાબે દિવાલોની અંદર જે પીપળાના વૃક્ષો ઉગી જાય છે એ રીતના અહીંયા આગળ બે જગ્યાએ વૃક્ષ ઉગી ગયા હતા. આપ જોઈ શકો છો, આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી રહ્યા છે કે કઈ રીતના પીપળાનું ઝાડ દિવાલની અંદરથી ધીમે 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 મોટું થઈ રહ્યું હતું. આ ઝાડ જ્યારે મોટું થાય છે તો આના મૂળિયા ખૂબ નીચે સુધી અને અંદર સુધી ઉતરી શકે છે, તમારા દિવાલને તેમજ તમારા સ્લેબને નુકસાન કરી શકે છે. તેમજ અહીંયા આગળ જે જાળી છે, જાળીની પાસે પણ એક વૃક્ષ ઉગી ગયું હતું, જેને પણ અમે રિમૂવ કર્યું છે. પીપળાને પણ અમે રિમૂવ કર્યું છે. આ તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે. અને હવે જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આ પૂરી છતનો જે નજારો એટલે કે જે દ્રશ્યો છે એ પણ આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ, આ અગાસી હવે કઈ રીતના સુરક્ષિત થઈ ચૂકી છે. પાણીને કોઈ પણ જગ્યાએથી જવાના કોઈ પણ સોર્સિસ સ્ટોપ ડ્રોપની ટીમે છોડ્યા નથી. દરેક જગ્યાએથી આ સ્ટોપ ડ્રોપની ટીમે અહીંયા આગળ ડ્રોપ જે છે એને સ્ટોપ કરી દીધા છે, જેથી કરી તમારા સ્લેબને સુરક્ષા મળે. તો મિત્રો, ચાલો હું આપને આગળના દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું કે અહીંયા કઈ પ્રકારની સમસ્યાઓનો આ લોકો સામનો કરી રહ્યા હતા, કઈ પ્રકારનું ડેમેજ હતું અને હવે જ્યારે આ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આ છત કઈ પ્રકારની લાગી રહી છે. આવો મારી સાથે. મિત્રો, અહીંયા આગળ જે પાણીના સપ્લાયના પાઇપ હોય છે એ પાઇપ પહેલા અંડરગ્રાઉન્ડ હતા, ત્યાર પછી એમણે બહાર કર્યા હશે. અહીંયા આગળ એક ગેલ્વેનાઇઝનો ટોટલી પાઇપ હતો, જે પાઇપ નોન યુઝ હતો, એ પાઇપને અમે રિમૂવ કરી અને હવે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે અહીંયા આગળ કે પહેલાં કઈ પ્રકારનું ડેમેજ હતું અને જ્યારે અમે આ રિમૂવ કરી અને પછી અહીંયા આગળ જે ક્રેક હતી એ ક્રેકને બંધ કરી છે અને ટોટલી વોટરપ્રૂફિંગથી આ પાર્ટને અમે સુરક્ષિત કરી દીધો છે. આ પાર્ટ જે રીતે આ આ સાઈડ છે એ જ રીતના ઓલી સાઈડ પણ આ પાર્ટ જોવા મળ્યો હતો. એવી જ રીતના અહીંયા આગળના જે લોઢિયા છે, આ લોઢિયા આખી અગાસી ઉપરના જે લોઢિયા છે એ કઈ પ્રકારના ખુલેલા હતા. અહીંયા આગળથી કાયદેસરના જે લોઢિયા છે એ ઓપન થઈ ગયા હતા. એ ઓપન કર્યા પછી અમે એને રિપેર કરી અને કઈ રીતના અત્યારે વોટરપ્રૂફ કર્યા છે, આ દ્રશ્યો પણ આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે. મિત્રો, બીજા નંબરમાં કહેવાનું કે ઘણી જગ્યાએ પ્લમ્બિંગ કામ કરવામાં આવે છે કે કોઈ પણ કામ કરવામાં આવે છે તો જે ઓનર છે એને થોડું ધ્યાન દોરવાની જરૂર છે કે અહીંયા આગળ આ પાઇપ જે છે, આ પાઇપને અહીંયાથી જે ડ્રિલિંગ કરી અને હોલ કરવામાં આવ્યો હતો, આ હોલ કઈ રીતનો પાછળની સાઈડમાં ઓપન હતો એ આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યું છે કે પાછળની સાઈડથી આ હોલ કઈ રીતે ઓપન રાખી દીધો હતો, જેના હિસાબે જ્યારે વરસાદ આવે તો પાણી જે બ્રિક છે, જે સિમેન્ટ છે એ એને એબ્ઝોર્બ કરી અને નીચેની તરફ ફેંકે છે અને એ ટોટલી જે પાણી છે એ સ્લેબની અંદર સ્ટોરેજ થાય છે, જેના હિસાબે પછી ધીમે ધીમે તમારા સ્લેબ એરિયાની અંદરની જે કોન્ક્રીટ છે, સળિયા છે એ ડેમેજ થતા રહે છે અને સીપેજ જે છે એ નીચેની સાઈડ દેખાય છે.
मैं निकाल दूंगा, मैं निकाल दूंगा।
અહીંયા આગળ આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે કે આ જે ગેપ હતો એ ગેપ અમે કઈ રીતના ફિલઅપ કરી દીધો છે. હવે અહીંયાથી પણ પાણી આવવાના કોઈ ચાન્સીસ નથી. બતાવ્યું એ જ રીતના અહીંયા આગળ બી સેમ પ્રોબ્લેમ જોવામાં આવી હતી કે અહીંયા આગળ જે મેં આપને કીધું હતું કે જે હોલ છે એ હોલ ઓપન કરી અને ખાડા એમનેમ રાખી દીધા હતા, ઓપન કરી દીધા હતા જે, અને એની ઉપર કોઈ પણ પ્રકારનું પ્રોટેક્શન આપેલું ન હતું, જે અમે અત્યારે ફિલઅપ કરી એની ઉપર વોટરપ્રૂફિંગ કરી અને કમ્પ્લીટ કર્યું છે. અને આ જે પાર્ટ છે, આ પાર્ટની પાછળનો જે પાર્ટ છે, આ પાર્ટની અંદર આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી રહ્યા છે કે પહેલા કઈ રીતના જે પીપળાનું વૃક્ષ છે એ ડેવલપ થયું હતું અને એ પીપળાના વૃક્ષને અમે રિમૂવ કરી અને હવે અહીંયા આગળ વોટરપ્રૂફિંગ કરી દેવામાં આવ્યું છે, જેથી કરી અને ફ્યુચરમાં હવે પીપળો ઉગે ઉગશે નહીં અને ત્યાંથી કોઈ પણ પ્રકારનું લીકેજ થશે નહીં. અહીંયા આગળ એક મોટી બધી ક્રેક ડેવલપ થઈ ગઈ હતી. આ ક્રેક ડેવલપ કરવા થવાના કારણે અહીંયા આગળથી પાણી જવાના ચાન્સીસ હતા, એ પણ અત્યારે હવે રિપેર થઈ ગયું છે. આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી જ રહ્યા છે મિત્રો. એવી જ રીતના જે આ જે પાર્ટ છે, આ પાર્ટની અંદર પણ એક વૃક્ષ અહીંયા આગળ ઉગી ગયું હતું, જેના હિસાબે આ જે જાળી છે એ જાળી પૂરી ખુલી નહીં, ખુલતી ન હતી, એને કંઈક ને કંઈક પ્રોબ્લેમ થતી હતી. અહીંયા આગળથી એક મોટો બધો જે ખાડો હતો એ ખાડો હતો, જે વૃક્ષના મૂળિયા હતા એ નીચે ઉતરી ગયા હતા, એને પણ અમે રિમૂવ કરી અને અત્યારે આ કમ્પ્લીટલી વોટરપ્રૂફ કરી દીધું છે. આવો મારી સાથે. એવી જ રીતના આ તમામ અગાસીના દ્રશ્યો છે. અહીંયા આગળ પણ એક જે ક્રેક ડેવલપ થયેલી હતી એ ક્રેકને અમે ફિલઅપ કરી દીધી છે અને હવે અહીંયા આપની સામે દ્રશ્યો આવી રહ્યા છે કઈ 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 પ્રકારનું લાગી રહ્યું છે. આ સાઈડ આવી જજો.
આ જે પાર્ટ છે એ પાર્ટની અંદર જે સોલાર રૂફટોપનું કામ થયું હતું, એ સોલાર રૂફટોપના કામની અંદર જે ફેબ્રિકેશન વર્ક થયું હતું એના સ્ક્રૂ જે છે એ પારાપેટની બહાર નીકળેલા હતા, જેને અમે પ્રોટેક્ટ કરી અને અત્યારે અમે વોટરપ્રૂફ કરી દીધું છે. હવે આ પાર્ટમાંથી પણ કોઈ પણ પ્રકારનું લીકેજ થવાનું ચાન્સ નથી. એવી જ રીતના આ જે પાર્ટ છે કોલમનો, આ જે કોલમનો પાર્ટ છે અહીંયા આગળ બતાવજો, આ કોલમના પાર્ટની અંદર લોટ ઓફ ક્રેક્સ ડેવલપ થયેલી હતી, જેના હિસાબે પાણી અહીંથી ઉતરતું હતું. આ જે હોલ છે આ હોલની અંદરથી પણ પાણી બધું અંદર એન્ટર થતું હતું અને નીચે દિવાલોને પ્રભાવિત કરી રહ્યું હતું, જે અત્યારે અમે વોટરપ્રૂફ કરી ચૂક્યા છીએ. એવી જ રીતના આ જે પાઇપ મારેલા છે, આ પાઇપનું જે એંગલ છે જેના હિસાબે આ ચાપડો મારેલો છે, એ ચાપડો મારવાના હિસાબે અહીંથી જે આટલો પાર્ટ છે એ ડેમેજ થઈ ગયો હતો. એ ડેમેજ પાર્ટને અમે રિપેર કરી અને અહીંયા આગળ હવે વોટરપ્રૂફિંગ કરી દીધું છે. એવી જ રીતના આ ટાઈપનો આ સાઈડનો પણ કોલમ છે. આ સાઈડનો કોલમ આપ જોઈ શકો છો કે કઈ પ્રકારનું આ કોલમ ડેમેજ હતો પહેલાં અને અત્યારે હવે વોટરપ્રૂફિંગ કરી દેવામાં આવ્યું છે. એવી જ રીતના એવી જ રીતના આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી રહ્યા છે કે જે બાજુમાં મકાન હોય છે અને ત્યાર પછી આ મકાનને જ્યારે ઉપર બીજું મકાન કરવામાં આવે છે તો ઘણા લોકો સળિયા ખુલ્લા છોડી દેતા હોય છે. આ જે સળિયા ખુલ્લા મૂકી દેવાના કારણે ક્યાંક ને ક્યાંક દિવાલોને ડેમેજ થતું હોય છે, કારણ કે જે આ રસ્ટ છે એની અંદર જે કોરોઝોન લાગી જાય છે, કોરોઝોન લાગવાના કારણે જે કાટ છે એ દિવાલોને નુકસાન કરે છે અને પાણી ત્યાં ગેપ ગોતી અને પાણી ત્યાંથી પણ એન્ટર થઈ શકે છે. તો આ પાર્ટને પણ અમે આખો રિમૂવ કરી અને રિપેર કર્યો છે. આપની સ્ક્રીનની સામે આ તમામ દ્રશ્યો આવી રહ્યા છે. એવી જ રીતના આ લોકોની જે બંગલાની બાલ્કની હતી એ બાલ્કની અંદર જે બે ઓટીએસ આપવામાં આવ્યા હતા, આ ઓટીએસ અને જે રવેશનો પાર્ટ છે એ પણ આપની સ્ક્રીનની સામે આવી રહ્યું છે કે કઈ પ્રકારનો પ્રભાવિત હતો અને કઈ પ્રકારનું ડેમેજ અહીંયા આગળ થઈ રહ્યું હતું. જેમ આપણે કહેવત છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય, મિત્રો અહીંયા સેમ એ જ વસ્તુ લાગુ પડે છે કે ટીપે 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 આપની દિવાલોને નુકસાન પણ થાય. તો આ તમામ બાબતોનું ધ્યાન આપને રાખવું જોઈએ. જુઓ કે અહીંયા આગળ પાણી સતત પડવાના કારણે આ જે રવેશ છે કઈ પ્રકારનો પ્રભાવિત થયો હતો, એના હિસાબે જે રવેશના પાર્ટની નીચેની જે દિવાલ છે એ દિવાલની અંદર કઈ પ્રકારનો જે મોંઘા માયલો કલર છે એને નુકસાન કરવામાં આવ્યું હતું અને પાણી જે છે એ પોતાનો રસ્તો સ્પ્રેડ થઈ અને બધી જગ્યાએ કરતું હતું, જેના હિસાબે દિવાલની અંદરનો કલરને બિલકુલ ખંડેર બનાવવાની તૈયારી કરી રહ્યું હતું. આવું ન બને એટલા માટે જ વોટરપ્રૂફિંગ કરવું જરૂરી છે. અહીંયા આગળ આ બંગલાના માલિકે જે અવેરનેસ બતાવી છે એ અવેરનેસ પ્રત્યેક વ્યક્તિએ બતાવવી જ જોઈએ. પોતાના મકાનની અંદર પોતાના સપનાના ઘરની છત ઉપર વોટરપ્રૂફિંગ તો કમ્પલસરી કરાવવું જ જોઈએ, નહીંતર તમારો જે સ્લેબ છે એની આયુષ્ય ઓછી થશે. હવે જ્યારે આ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી રહ્યા છે કે હવે જો આ રવેશની અંદર હવે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ કરી દેવામાં આવ્યું છે અને કઈ પ્રકારે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમે અહીંયા આગળ આ જે પાર્ટ ડેમેજ હતો એને પ્રોટેક્શન પૂરું પાડ્યું છે. હવે અહીંથી પાણી પડવાનો કોઈ ચાન્સ નથી. મિત્રો, ઘણા લોકો એવું કહે છે કે વોટરપ્રૂફિંગની દસ વર્ષની વોરંટી હોય, બાર વર્ષની હોય, પંદર વર્ષની હોય, પરંતુ મિત્રો અહીંયા આગળ અમે કહીએ છીએ કે કોઈ પણ કન્સ્ટ્રક્શન હોય એની લાઈફ જે વોટરપ્રૂફિંગની લાઈફ છે એ પાંચ વર્ષ ચાલી શકે, મેક્સિમમમાં મેક્સિમમ સાતથી આઠ વર્ષ ચાલી શકે, એથી વધુ વોટરપ્રૂફિંગની લાઈફ ચાલી ન શકે. એની પાછળનું રીઝન એટલું જ કે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ કરાવ્યા પછી વોટરપ્રૂફિંગને કઈ રીતે ટકાવવું એની નૈતિક જવાબદારી એ મકાનના ઓનરની હોય છે. અગાસીને કઈ રીતે મેન્ટેન કરે છે, અગાસી ઉપર કોઈ પણ પ્રકારનો જો ઘસારો નથી આવતો, કોઈ પણ પ્રકારનું ફેબ્રિકેશન વર્ક નથી થતું, કોઈ પણ પ્રકારનું બ્રેકર નથી ચાલતું, ભૂકંપનો હેવી આંચકો નથી આવતો કે આગ નથી લાગતી, આવા અનેકો જે રીઝનો છે એની જે કાળજી છે. ભૂકંપ અને આગ ઉપર તો આપણો કંટ્રોલ નથી, પણ એ ઉપરાંતની જે ફેબ્રિકેશન વર્ક છે, બ્રેકર ચલાવવું છે, ઘસારો છે, આ બધી બાબતો ઉપર આપણો કંટ્રોલ હોવો જ જોઈએ. જો આવું નહીં બને તો તમારું વોટરપ્રૂફિંગ લાંબો સમય ટકી શકશે નહીં, કારણ કે વોટરપ્રૂફિંગ કરાવ્યા બાદ વોટરપ્રૂફિંગને મેન્ટેન કરવું એ નૈતિક જવાબદારી તમારી હોય છે. કારણ કે કોઈ પણ એપ્લિકેટર હોય એ વોટરપ્રૂફિંગ કરીને ચાલ્યો જાય છે, પછી એ અગાસી ઉપર તમારે કઈ રીતના મેન્ટેન કરવું એ તમારે જોવાનું છે. ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે અગાસી ઉપર એટલો બધો કચરો હોય છે, જેમાં આ પહેલાં પણ મેં કીધું કે એ કચરાના હિસાબે લોખંડના પલંગ ઘસવા, પથ્થરો પડવા, આ બધા કારણા કારણોના હિસાબે વોટરપ્રૂફિંગ ડેમેજ થતું હોય છે. આવું ન બને એટલે વોટરપ્રૂફિંગ બાદ તમારી પણ નૈતિક જવાબદારી છે કે વોટરપ્રૂફિંગને ટકાવવું, કઈ રીતે ટકાવવું એ તમારે જોવાનું છે. તો મિત્રો, આવું કંઈ પણ વોટરપ્રૂફિંગ વિશેની માહિતી મેળવવા માંગતા હો, વિઝિટ કરાવવા માંગતા હો તો અમારો સંપર્ક કરો. સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ સક્રિય છે આપની સ્લેબની સુરક્ષા માટે, તો આજે જ સંપર્ક કરો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો. ફરી ફરી વખત હું આપને મળીશ અમારા નવા પ્રોજેક્ટ ઉપર અને આપને બતાવીશ કે અગાસી ઉપર કઈ પ્રકારનું ડેમેજ હતું અને અમે કઈ પ્રકારે રિપેર કર્યું છે. એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે વોટરપ્રૂફિંગ હંમેશા ખર્ચાળ હોય છે, પરંતુ એ ખર્ચ નથી, તમારા છતની, તમારા સ્લેબની સુરક્ષા માટે કરેલી બચત છે. માટે વોટરપ્રૂફિંગ માટે જે નેગેટિવિટી મગજની અંદર લોકોમાં છે, લોકોના મગજની અંદર જે નેગેટિવિટી છે એ દૂર કરવાની જરૂર છે. કારણ કે વોટરપ્રૂફિંગ સસ્તું કોઈ દિવસ થતું જ નથી, કારણ કે જે ડેમેજ છે એ ડેમેજ કઈ પ્રકારનું છે એ જોયા બાદ જ આગળ વોટરપ્રૂફિંગ થાય છે. તો આવી જાણકારી માટે સંપર્ક કરો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો. ફરી વખત મળશું અને એક રિક્વેસ્ટ એટલી કે અમારી યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને વધુ કોઈ પણ વિગત જોવી હોય તો આપને ત્યાં અમારા બધા વિડીયોની અપડેટ જોવા મળશે જ. આપ જોઈ શકો છો કે વોટરપ્રૂફિંગ કઈ પ્રકારે થાય છે, કઈ રીતના અમે પ્રોટેક્ટ કરીએ છીએ દિવાલોને. તો સબસ્ક્રાઇબ કરો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની યુટ્યુબ ચેનલ. મહાદેવ હર.